બાદલપુરમાં દિનેશભાઈ કુંભાણીની અનોખી જ સેવા. જી હા, બારસો ખેડૂતોને આપી છે સહાય. જૂનાગઢ જિલ્લાના બાદલપુર ગામના ઉદ્યોગપતિ દિનેશભાઈ કુંભાણીએ માતૃભૂમિ ઋણ સ્વીકાર કાર્યક્રમ યોજ્યો હતો અને આ કાર્યક્રમમાં માવઠાથી થયેલ નુકસાનના પગલે સાંખડાવદર, સેમરાળા, બાદલપુર અને પ્રભાતપુરના બારસોથી વધુ ખેડૂતોને સહાય આપી. દિનેશભાઈ કુંભાણી દ્વારા સોળ નવેમ્બર બે હજાર પચીસના રોજ પ્રતિ હેક્ટર દીઠ અગિયાર હજાર રૂપિયાની સહાય આપવામાં આવી છે અને જ્યારે હેક્ટરની પણ કોઈ જાતની મર્યાદા નથી રાખવામાં આવી. આ સાથે ખેડૂતોના હિતમાં રાખવામાં આવેલ આ કાર્યક્રમમાં સાંજના સૌએ ભોજન લઈને ત્યાંથી વિદાય લીધી. આવો માનવ સેવાનો અનોખો જ ઉપક્રમ બાદલપુર ગામ ખાતે ફરી એકવાર પ્રેરણાસ્પદ ઉદાહરણ પૂરું પાડે છે.
આજે કુંભાણી પરિવાર અને ખોડલધામ માટે એક ગૌરવનો દિવસ છે. તાજેતરમાં જે કુદરતી આફત ખેડૂતો ઉપર આવેલી અને ખોડલધામ ટ્રસ્ટે અપીલ કરેલી કે જે આ વિસ્તારમાં રહેતા ભાઈઓ બહાર જઈ અને જેની ઉપર પ્રભુની કૃપા વરસી હોય તેવા લોકો આગળ આવે અને ખેડૂતોને જે પણ રાહત થાય એ આપી શકે. એમાં અમારા મુખ્ય ટ્રસ્ટી એવા ભાઈ શ્રી દિનેશભાઈ કુંભાણીએ પહેલ કરેલ છે અને હેક્ટર દીઠ પોતાનું જ ગામ નહીં પણ એવા પાંચ ગામ લઈ અને દરેક ખેડૂત ભાઈઓને આજે ચેકનું વિતરણ કરવા જઈ રહ્યા છે. ત્યારે દિનેશભાઈ કુંભાણીના આખા પરિવારને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા છે. મા ખોડલ આ પરિવારને હંમેશા આનંદમાં રાખે, ખુશ રાખે, ખૂબ આગળ વધે એવી પ્રાર્થના કરું છું.
કે વરસાદથી કિસાન લોકોને ઘણી બધી નુકસાની થયેલ છે, તો એ નુકસાની આજે દિનેશભાઈને પ્રેરણા થઈ, પરમાત્માએ પ્રેરણા કરી અને કુંભાણી પરિવારને આશીર્વાદ આપું છું કે રાષ્ટ્રની પ્રજા આપણું ભાંડરું છે એવી ભાવના જાળી અને એને સહયોગ અને સહકાર આપવો. બધા ઉદ્યોગપતિઓને એક વિનંતી કરું છું, જ્યારે જ્યારે દેશ પર આપત્તિ આવે ત્યારે તમામ લોકોએ ખંભે ખંભો મિલાવવાનો.
મારું નામ દિનેશ ધીરુભાઈ કુંભાણી છે. આ મારું વતન બાદલપુર, જે જૂનાગઢ જિલ્લામાં આવેલું છે. આપ જાણો છો તેમ સમગ્ર ગુજરાતમાં એક મહિના પહેલા ખૂબ મોટે વ્યાપક પ્રમાણમાં વરસાદ આવ્યો હતો અને આ વરસાદને કારણે સમગ્ર ગુજરાતના ખેડૂતોને પારાવાર નુકસાન થયું હતું. એ નુકસાનના જે કંઈ આંકડા હતા એ ખૂબ મોટા આંકડા હતા ખેડૂતોના. પણ મારું માદરે વતન બાદલપુર, બાજુમાં સાખરાવદર, સેમરાળા, પ્રભાતપુર, આ ચાર ગામ જે છે અમારા બાદલપુર ગામના સીમાડાના ગામ છે.
તો મા ભગવતી કુળદેવી ખોડિયારની કૃપાથી જે કાંઈ અમને પ્રેરણા મળી, મા ભગવતી કુળદેવી ખોડિયારની કૃપાથી જે કાંઈ આજે અમે સુખી સંપન્ન થયા, ત્યારે મારા મનની અંદર અમારા પૂર્વજોના, અમારા વડવાનો જે સંસ્કારો પડેલા છે કે ભાઈ આપણે કોઈને મદદરૂપ થવું જોઈએ, એ ભાવ સાથે મેં આ ચાર ગામના ખેડૂતોને જે કાંઈ નુકસાન થયું છે એ નુકસાનની ટોટલ રકમ તો ભરપાઈ ના થઈ શકે, પણ એક હેક્ટરના અગિયાર હજાર રૂપિયા લેખે આપવા માટેનો મેં એક સંકલ્પ કરેલો હતો. એ સંકલ્પને આધીન આજરોજ આ ચાર ગામના તમામ ખેડૂતોને બોલાવી આ મંચ ઉપરથી બધા જ લોકોને પોતપોતાના જેટલા હેક્ટર હતા હેક્ટર પ્રમાણે અગિયાર હજાર રૂપિયા લેખે ચેક આપવા માટેનો આજનો કાર્યક્રમ હતો. આ ચાર ગામના જે કાંઈ સાત બારના નકલો અમારી પાસે સરપંચશ્રીએ પહોંચાડી હતી, એનો ટોટલ સરવાળો કરતા અઢારસો ને એકાણું હેક્ટર જમીનના અમે ચેક બનાવ્યા છે અને અગિયાર હજાર રૂપિયા લેખે આપણે ગણીએ તો બે કરોડથી વધારે રકમના ચેક અમે બનાવી અને આજે બધા લોકોને અર્પણ કર્યા છે. એમાં આપણે કોઈ હેક્ટરની મર્યાદા નહોતી, એટલે બાજુમાં પ્રભાતપુર ગામમાંથી પણ એક લાખ ને સુડતાલીસ હજારનો આજુબાજુનો એક ચેક પણ બનેલો છે.
હું પ્રભાતપુર ગામનો સરપંચ રાકેશ સાવલિયા. આજનો આ કાર્યક્રમ બાદલપુર મુકામે દિનેશભાઈ કુંભાણી દ્વારા આયોજિત હતો, માતૃભૂમિ ઋણ સ્વીકાર કાર્યક્રમ, જે કાર્યક્રમમાં અગ્રણી ઉદ્યોગપતિ દિનેશભાઈ દ્વારા આ કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. જેમ કે ચાર ગામના તમામ ખેડૂત, અંદાજે બારસો ખેડૂત જેવું છે અને ટોટલ જમીનનો હેક્ટર દીઠ અગિયાર હજાર રૂપિયા લેખે ટોટલ જમીનના ચેક તૈયાર કરી અને આજે આજની તારીખમાં ચેક વિતરણ કરવાનો આજની તારીખ હતી, જેને અનુસંધાને કાર્યક્રમમાં ઉપસ્થિત ખોડલધામના ખોડલધામના ચેરમેન શ્રી નરેશભાઈ પટેલ તેમજ આ વિસ્તારના સંત શિરોમણી પરબની જગ્યાના મહંત કરશનદાસ બાપુ ઉપસ્થિત રહ્યા હતા અને તમામ સામાજિક આગેવાનો ઉપસ્થિત રહી અને આજનો આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ચારેય ગામના ટોટલ ખેડૂત અને ખેડૂત પરિવારો ઉપસ્થિત રહી સાથે ભોજન લઈ અને આ કાર્યક્રમ સંપાદન કરવાનો નિર્ધાર કરેલ છે.
સાખડાવદર ગ્રામ પંચાયત, નિકુંજ ભીમાણી. આજે જે માતૃભૂમિ ઋણ સ્વીકારનો કાર્યક્રમ દિનેશભાઈ કુંભાણી દ્વારા જે કરવામાં આવ્યો, ચેક વિતરણ માટે આજુબાજુના ચાર ગામ સાખડાવદર, પ્રભાતપુર, બાદલપુર અને સેમરાળા, આ ખેડૂતોને અત્યારે જે ખુશીને ખુશી છે એ માટે નરેશભાઈ પટેલ ખોડલધામના ટ્રસ્ટી અને પરબધામના બા મહંત શ્રી કરશનદાસ બાપુ તેમના હાથથી અત્યારે જે ખેડૂતોને ચેક આપવામાં આવ્યો તે બદલ હું કુંભાણી પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું. હાલ અંદાજિત બારસોથી વધુ ચેક વિતરણ કરવામાં આવ્યા છે, તે બદલ હું કુંભાણી પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મારું નામ હરસુખભાઈ રૂડાભાઈ ડોબરિયા, બાદલપુર ગામ સરપંચ.
હવે અત્યારે આ જે અતિવૃષ્ટિમાં જે નુકસાની થઈ ત્યારે ખેડૂતનું કોઈ ભાવ પૂછે એમ નહોતું. ત્યારે અમારી વહારે અને અમારા ગામના અને એમને મને ટેલિફોનિક વાત કરી કે ભાઈ, આ વધારે અતિવૃષ્ટિના કારણે પાકને નુકસાની થયેલ છે, તો મારે કાંઈક મદદરૂપ થવું છે. તો મેં કીધું શું થવું છે? એટલે મને કે નહીં, તું કે એમ. એટલે મેં કીધું ભાઈ, હું ના કહી શકું, તમે અહીંયા આવો. અને આજુબાજુના ચાર ગામની મને વાત કરી કે ભાઈ બાદલપુર, સાખડાવદર, પ્રભાતપુર ને સેમરાળા. એટલે મેં બધા સરપંચોને અને આગેવાનોને બોલાવ્યા અને દિનેશભાઈ આવ્યા કે ભાઈ, ખરેખર ખેડૂતોને બહુ નુકસાની થઈ છે. એની સામે અત્યારે નવા વાવેતર કરવા માટે ખાસ પૈસાની જરૂર પડે, તો પાક નુકસાનીમાં પાક ફેલ થઈ ગયો, પૈસા તો કોઈની પાસે હતા નહીં. ત્યારે જે વતનનું ઋણ ચૂકવવા માટે દિનેશ કુંભાણી અહીંયા પહોંચી ગયા અને દરેક ખેડૂતોને, ચાર ગામના દરેક ખેડૂત એટલે કમસે કમ બારસો ખેડૂતો થયા છે, એમને હેક્ટરે અગિયાર હજાર રૂપિયાની સહાય અને બીજું કે હેક્ટરની કોઈ મર્યાદા નથી. અને આ વળતર ચૂકવવામાં વધારેમાં વધારે ચેક એક લાખ ને સત્તાણું કે છન્નું હજારની આસપાસનો થયેલો છે એક ખેડૂતનો. એમાં નાના ખેડૂત હોય તો બી વાંધો નહીં અને મોટા ખેડૂતને મોટી નુકસાની થઈ હોય. એટલે અમને અમને એવી સૂચના આપેલી કે ભાઈ, મોટો ખેડૂત છે એ કોઈની પાસે માગી નહીં શકે, તો એને નુકસાની મોટી થઈ હોય, વાવેતર મોટું કરવાનું હોય, તો જે વધારેમાં વધારે અમારે સત્તર હેક્ટરનો મોટો ખેડૂત છે તો એમને એક લાખ સત્તાણું કે છન્નું હજારની આસપાસનો ચેક પણ આપેલો છે. અને અમારા ગામના ચાર ગામના બધા ખેડૂતો આ સહાયથી દિનેશભાઈના ખૂબ ખૂબ ઋણી છે. જય હિન્દ, જય ભારત.
હું બાદલપુરથી માજી સરપંચ રમેશભાઈ ભીમાણી. હમણાં તાજેતરમાં થોડા દિવસો પહેલા કમોસમી વરસાદને લઈ અને લગભગ તો દરિયાકાંઠાના બધા ગામોની અંદર જે બહુ ભયંકર નુકસાન થયેલું, ખેડૂતોના પાક ટોટલી પાક એના નિષ્ફળ ગયેલા, જેને લઈને અમારા ગામના ઉદ્યોગપતિ શ્રી દિનેશભાઈ કુંભાણી, અમારા ગામનું રતન, કે જે અહીંયા નાનો મોટો થયો અને એના ઉપર ગામનું ઋણ છે, એમણે પોતાની ફરજ અદા કરી ગામનું ઋણ ચૂકવવા ચૂકવવા માટે બાદલપુર, સાંકડાવદર, પ્રભાતપુર અને સેમરાળા આ ચાર ગામના તમામ ખેડૂતોને હેક્ટર હેક્ટર દીઠ અગિયાર હજાર રૂપિયા સહાય કરેલી છે. તેમને બિરદાવીએ છીએ અને એ સહાયથી ખેડૂતોને ઘણો બધો લાભ પણ થયો છે. અને સાથે સાથે એ પણ કહેવું છે કે દરેક ઉદ્યોગપતિઓ દરેક ગામમાં એક એક બબે ગામમાં દત્તક લે તો ઘણી બધી ખેડૂતોને રાહત મળે એવી જ અમારી અપેક્ષા છે. બસ, જય જય હિન્દ.
મારું નામ રાજેશભાઈ મેઘજીભાઈ કાપડિયા, મારું ગામ બાદલપુર અને બાદલપુરનો હું ખાતેદાર ખેડૂત છું. આજે અમારા ગામના વતની દિનેશભાઈ કુંભાણી હાલ અમદાવાદના ઉદ્યોગપતિ છે, જે કમોસમી વરસાદના કારણે ખેડૂતોને જે પારાવાર નુકસાની થઈ હતી, ખેડૂતોના પાથરા પલળી ગયા હતા, ઊભો મોલ ને નુકસાન થયું હતું, ત્યારે દિનેશભાઈએ વતનનું ઋણ ચૂકવવા માટે બાદલપુરના જ વતની, પરંતુ એણે એમ કીધું કે બાદલપુર જ નહીં પણ બાદલપુર અને આપણા પાડોશી ગામ સાખડાવદર, સેમરાળા અને પ્રભાતપુર, આ ચાર ગામને ગામના ખેડૂતોને બારસો જેટલા ખેડૂતોને એક હેક્ટર દીઠ અગિયાર હજારની રકમ આપી. પછી ખેડૂતો પાસે જેટલા વીઘા જમીન હોય એટલા હેક્ટર દીઠ અગિયાર હજારની રકમ આપી અને ખેડૂતોને જે નિરાશા હતી એ નિરાશા દિનેશભાઈ દૂર કરી. અને અમારી તો ખરેખર દિવાળી આજે જ છે. આજે સોળ તારીખને રવિવારે આજ અમે આ દિવાળી જેવો માહોલ અમારા ચારેય ગામમાં છે અને બાદલપુરનું ઋણ ચૂકવું, કારણ કે દિનેશભાઈ નાના મોટા બાદલપુરથી જ આગળ વધ્યા છે, પરંતુ એણે માદરે વતન આવી અને ખેડૂતોને માત્ર અગિયાર હજાર નહીં પરંતુ અગિયાર હજારના ચેક અને સાથે ભોજનની વ્યવસ્થા પણ રાખી. આ તો ખેડૂતો ખૂબ ખુશી છે અને કુંભાણી પરિવારનો સમગ્ર બાદલપુર ખૂબ ખૂબ આભાર માને છે કે અમને આવી દિનેશભાઈ દ્વારા, કુંભાણી પરિવાર દ્વારા અમને મદદ મળી. અસ્તુ.
આજ રોજ સોળ તારીખને રવિવારના રોજ માદરે વતન દિનેશભાઈ કુંભાણી દ્વારા ચાર ગામમાં જે વરસાદ દ્વારા નુકસાની થયેલ તે સહાય ચૂકવવાનો કાર્યક્રમ રાખેલ અને તેમાં તમ બે કરોડથી વધારે રકમના ચેક આજે અર્પણ કરી અને ચારે ચાર ગામ એક જ પંગતે બેસી અને જમણવાર ગોઠવેલ અને એવું આયોજન કરી અને દિનેશભાઈ કુંભાણીએ આજે વતનનું ઋણ ચૂકવી અને એક આગલું ઉદાહરણ પૂરું પાડ્યું છે.